શ્રી સરદાર ભવન ટ્રસ્ટ વડોદરા દ્વારા વસંત સ્મૃતિ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા શહેરની જિલ્લાની શાળાઓના 681 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શ્રી સરદાર ભવન ટ્રસ્ટ વડોદરા દ્વારા 1 જુલાઈના રોજ વસંત સ્મૃતિમાં નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર જિલ્લાની વિવિધ શાળાઓના 681 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં દરેક શાળાના પ્રથમ, દ્વિતીય, તૃતીય તેવા 23 શાળાના વિજેતા બાળકોનો કારગિલ દિન નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાથમિક, માધ્યમિકના તમામ વિદ્યાર્થીઓને ટ્રોફીને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા, જેમાં અકોટા વિસ્તારમાં આવેલ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલયના બાળકોને પણ નંબર આપવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાનોના હસ્તે બાળકોને ટ્રોફી અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું, જ્યારે શ્રી સરદાર ભવન ટ્રસ્ટના પ્રમુખ શ્રી અનુજ પટેલ, ટ્રસ્ટી શ્રી અનુજ ખાન પઠાણ, ટ્રસ્ટી શ્રી વિપિનભાઈ પટેલ હાજર હતા. કારગિલની લડાઈ લડી ચૂકેલા એર વેટરન સંગીત કુમાર ઝા, નવીનભાઈ માજી સૈનિક અને પંચમદાસ સ્ક્વોડ્રન લીડર હાજર રહ્યા હતા, જેનું સંચાલન પ્રજ્ઞાબેન પરમાર પ્રોગ્રામ મેનેજર.
આજે સરદાર ભવન ખાતે વસંત રજબની સ્મૃતિમાં જે એસે કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે, એમાં લગભગ 31 સ્કૂલોએ ભાગ લીધો અને એના જે વિદ્યાર્થીઓ જેને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ અને પાર્ટિસિપેશનના સર્ટિફિકેટ આપવાનો આજે ઇનામ વિતરણ કાર્યક્રમ છે. વસંત રજબની વાર્ષિક જયંતિ ટૂંકમાં જ આવવાની છે, પરંતુ આજના દિવસે, કારગિલ દિવસે, કારગિલ વિજય દિવસે અમે આ બે પ્રોગ્રામ ભેગા કર્યા છે. એમાં અમારા મોઘેરા મહેમાનો બી આવ્યા છે, જે લોકોનું અમે સન્માન કરવાના છીએ અને સાથે સાથે વસંત રજબની સ્મૃતિ અમર રહે એ માટેના સરદાર ભવનના જે પ્રયત્નો છે, એ પ્રયત્નોને આજના આ કાર્યક્રમના માધ્યમથી અમે આગળ લઈ જવા માગીએ છીએ.